એ ખૂબ નિંદનીય ઘટના કહેવાય અને આ રીતે ફરજ પરના ડૉક્ટર પર હુમલો કરવો એ ખૂબ જ ખરાબ વસ્તુ છે. આ માટે એફઆઈઆર કરવામાં આવી છે અને એક તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી છે, જેનો રિપોર્ટ આવે આગળ એક્શન લેવાશે.
શું કારણ હતું? શું કારણ હતું આ માર મારવા પાછળ? શું
એ સમિતિ અમને રિપોર્ટ આપશે એટલે ખ્યાલ આવશે.
ડોક્ટરની કઈ પૂછપરછ તમે કરી હોય, પ્રાથમિક વાતચીત?
આખી આખી સમિતિની જે પણ રચના હોય ને એ સમિતિ એનો નિર્ણય લેશે. એ ખૂબ નિંદનીય ઘટના કહેવાય અને આ રીતે ફરજ પરના ડૉક્ટર પર હુમલો કરવો એ ખૂબ જ ખરાબ વસ્તુ છે. આ માટે એફઆઈઆર કરવામાં આવી છે અને એક તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી છે, જેનો રિપોર્ટ આવે આગળ એક્શન લેવાશે.
શું કારણ હતું? શું કારણ હતું આ માર મારવા પાછળ? શું
એ સમિતિ અમને રિપોર્ટ આપશે એટલે ખ્યાલ આવશે.
ડોક્ટરની કઈ પૂછપરછ તમે કરી હોય, પ્રાથમિક વાતચીત?
આખી આખી સમિતિની જે પણ રચના હોય ને એ સમિતિ એનો નિર્ણય લેશે.